સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા ઢીંકા ચીકા ચાર્લી હાઉસની બાળકીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. સલાબતપુરા પોલીસ તથા ઢીંકા ચીકા ચાર્લી હાઉસની બાળકીઓએ પાંજરાપોળ ખાતે રક્ષાબંધન મનાવ્યું. બાળકીઓએ ગાયોને ઘાસચારો આપીને રક્ષાબંધન મનાવી છે. આ અનોખી રક્ષાબંધન તમને કંઈક અલગ લાગશે, પણ નહીં, આજ સાચી રક્ષાબંધન છે.
ઢીંકા ચીકા ચાર્લી જે ઇન્સ્ટિટ્યૂટ છે એમાં જે દીકરીઓ રહે છે એમની સાથે અમને અ, એક અ, રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો એક મોકો મળ્યો હતો. જે તહેવાર અમે આજે અ, જે SURAT ગૌ પાંજરાપોળ ગૌશાળા છે ત્યાં ઉજવ્યો હતો. દીકરીઓ સાથે ખૂબ મજા આવી. અગાઉ પણ આ દીકરીઓ સાથે અમે દિવાળીનો તહેવાર ઉજવ્યો હતો અને અમારે એક સારું એક અ, લાગણીના સંબંધો જોડાઈ ગયા છે. આ સાથે એક મેસેજ પણ છે કે અ, આ તમામ દીકરીઓ કે જે લોકો અ, આ સમાજમાં રહે છે એમની તમામની સુરક્ષાની જવાબદારી અમારી છે. અમે ખૂબ જ મહેનતથી એ જવાબદારી નિભાવીએ એવી અમારી અ, અમારા માટે એ લોકો પ્રાર્થના કરે, ભગવાન માતાજી અમને શક્તિ આપે કે જેથી એમની તમામ જાતની સુરક્ષા અમે જાળવી.
Arvind Rathod, G T V news, Surat.